Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોરમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં શાકભાજી વેચ્યા બાદ ગ્રાઉન્ડની સાફ સફાઈના અભાવે જાણે કે ખેતરોમાં ભેલાણ કર્યું હોય એવું લાગી રહ્યું છે. શિહોરમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં કોરોના મહામારીના કારણે શાકભાજી વેચવાની છૂટછાટ આપવામાં આવી, પરંતુ હવે આ શાકભાજીવાળા ઠેર ઠેર ઊભા હોય છે, તેમજ જ્યાં હોય ત્યાં પથારણા પાથરીને બેઠા હોવા છતાં પણ અહીં શાકભાજીવાળા બપોર સુધી બેઠા હોય છે. ત્યારબાદ આ લોકો શાકભાજી વેચીને ગમે ત્યાં કચરો ફેંકી દે છે. ત્યારે મૂંગા અબોલ પશુ અહીં જાણે કે અવાવરું ખેતરમાં ભેલાણ થયું હોય એવું લાગે છે. કહેવાનો અર્થ એ છે કે સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે શિહોર નગરપાલિકા દ્વારા આવી ગંદકી કરતા અને કચરો ગમે ત્યાં ફેંકી દેવામાં આવે છે, ત્યારે શિહોર નગરપાલિકાના કર્મચારી જાણે કે ઘોર નિંદ્રામાં સૂતા હોય એવું લાગી રહ્યું છે. શિહોર કંસારી બજારમાં મોડી રાત્રે આગની ઘટના. શિહોરના કંસારા બજારમાં રાત્રે અગિયાર વાગ્યાના સુમારે તુલસીભાઈ કાનજીભાઈ ગોહિલના વાસણના ગોડાઉનમાં સર્કિટ હાઉસના કારણે અચાનક આગ લાગતા સ્થાનિકો દ્વારા તાત્કાલિક શિહોર નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ. ત્યારે શિહોર નગરપાલિકાના ફાયર વિભાગે સમય સૂચકતા દાખવી ફાયર વિભાગના કર્મચારીઓએ ઘટના સ્થળ પર જઈ ને આગને કાબૂમાં મેળવેલ અને સદનસીબે આ આગમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, શિહોર. પરિવર્તન ન્યૂઝની અસર. શિહોર તાલુકા પંચાયતની સામે હાઈવે રોડ પર પડેલા ખાડાને તંત્ર દ્વારા પૂરવામાં આવ્યા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ રાજકોટ ભાવનગર હાઈવે શિહોર શહેરમાંથી પસાર થાય છે. અહીંથી મોટા ટ્રક, બસ, ડમ્પર જેવા અનેક નાના મોટા વાહનો ભાવનગર, રાજકોટ, અમદાવાદ જેવા મોટા સિટીમાં આવન જાવન કરતા હોય છે. ત્યારે શિહોર તાલુકા પંચાયતની સામે હાઈવે રોડ પર મસમોટો ખાડો પડ્યો હતો, જેના લીધે અનેક વાહનો મુશ્કેલીથી મુસાફરીનો સામનો કરતા હતા. ત્યારે ઘણા સમય સુધી આ રોડ પર પડેલા ખાડાની પ્રત્યે કોઈએ ધ્યાન આપેલ નહીં.
ત્યારે અમારી પરિવર્તન ન્યૂઝ ચેનલના રિપોર્ટર વિશાલ ગોહેલ દ્વારા આ તંત્રની વિરુદ્ધ જઈને આ સમાચારનું કવરેજ કરેલ અને પરિવર્તન કાર્યાલયથી આ સમાચારને રિલીઝ કરેલ. ત્યારે તંત્રનું ધ્યાન પરિવર્તન ન્યૂઝ ચેનલના સમાચારમાં ગયેલ અને તંત્ર દ્વારા આ હાઈવે પરના ખાડાને બૂરીને રોડ પર સમારકામ કરેલ અને વાહન ચાલકોને હાશકારો થયેલ. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. વરલના બસ સ્ટેન્ડ પાસેનો સાંકડો માર્ગ બન્યો ભયજનક. વરલ ગામના બસ સ્ટેશન પાસે જ સાંકડો રસ્તો હોય અહીં રસ્તો પહોળો કરવાની માંગ ઉઠવા પામી છે. આ સાંકડો માર્ગ પર ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના રહેલી છે. સિહોર તાલુકાના વરલ ગામના બસ સ્ટેશન પાસે પ્રમાણમાં સાવ સાંકડો રસ્તો છે. એક તરફ ગામની વસાહત અને બીજી તરફ નદી, આ બંનેની વચ્ચે સાવ સાંકડો કહી શકાય એવો રસ્તો. અહીં જો બે મોટા વાહનો સામસામે ભેગા થાય તો એક વાહન ચાલકે ફરજિયાતપણે પોતાનું વાહન રિવર્સમાં લેવું જ પડે. આ રોડ પરથી આખા દિવસ દરમિયાન ટાણા, દિહોર, ભદ્રાવળ, થોરાળી, બાખલકા, નાની માંડવાણી, ટીમાણા, હબુકડ, રોયલ, તળાજા, મહુવા તરફ જતા આવતા હજારો વાહનો પસાર થાય છે. અહીં મોટી તકલીફ એ છે કે રોડની ડાબી તરફ જ્યાં નદીનો ભાગ છે ત્યાં લગભગ દસેક ફૂટ જેટલી ઊંડાઈ છે. જો ક્યારેક અનાયાસે અકસ્માત સર્જાય તો મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. આથી અહીં રસ્તાને પહોળો કરવામાં આવે અથવા ખુલ્લા ભાગમાં પાઇપ ગોઠવી માર્ગને સુરક્ષિત કરવામાં આવે. હાલમાં આ રસ્તો સાવ ખુલ્લો હોય અહીં ગમે ત્યારે અકસ્માત સર્જાઈ શકે તેમ છે. આથી આ રસ્તા અંગે વહેલામાં વહેલી તકે સંબંધિત વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી વરલ ગામના લોકો અને આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની પ્રબળ માંગ ઉઠી છે.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી. ભાવનગર જિલ્લા ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ લંગાડિયા દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનમાં સમર્થન આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના યુવાન જિગ્નેશ કંડોળિયા દ્વારા ચાલી રહેલા અભિયાનમાં આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભાવનગર જિલ્લા ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ મુકેશભાઈ લંગાડિયાએ પૂર્ણ સમર્થન આપ્યું અને તેમણે જણાવ્યું કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌપ્રથમ પોતાનું રજવાડું ન્યોછાવર કરી આમ વ્યક્તિ બની દેશ ભાવના અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ બાબતે માનનીય રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનશ્રીને અમે રજૂઆત કરીશું અને આ અભિયાનમાં અમે સાથે જ છીએ એમ કહીને જિગ્નેશભાઈને પ્રોત્સાહન પણ આપેલ.
સમગ્ર ભારત વર્ષમાં જ્યારે આઝાદી મળી અને અખંડ ભારતનું સ્વપ્ન જ્યારે સાકાર કરવાનું આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલનું હતું અને એના અભિયાન રૂપે જ્યારે સમગ્ર ભારત વર્ષમાં પાંચસો ને બાસઠ રજવાડા પૈકી અમારું ભાવનગરનું રજવાડું એટલે પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું રજવાડું, અને એમની પાસે જ્યારે સરદાર પટેલ આવ્યા અને એમની મુલાકાત લીધી અને આદરણીય પ્રજાવત્સલ કૃષ્ણકુમારસિંહ મહારાજે કીધું કે જો મારાથી શરૂઆત થતી હોય અને અખંડ ભારતનું નિર્માણ થતું હોય તો મારું રજવાડું હું આપના ચરણોમાં અર્પણ કરું છું. અને અત્યારના સમયમાં સો રૂપિયા પણ ફંડ આપવું હોય તો જ્યારે મુશ્કેલી પડતી હોય અને એ સમયે એની પ્રજા તરીકે અમને સો ટકા ગૌરવ થાય કે અમારા મહારાજા ભારત વર્ષના એક મહાન રાજા હતા અને આગામી દિવસોમાં આદરણીય વડાપ્રધાન, આદરણીય રાષ્ટ્રપતિજી આના ઉપર વિચાર કરી અને ભારત રત્ન એવોર્ડ આપે. અમારા કૃષ્ણકુમારજી મહારાજા જ્યારે એમનું રજવાડું એને અખંડ ભારત નિર્માણ માટે સૌ પ્રથમ વખત અર્પણ કર્યું અને એમને ભારત રત્ન એવોર્ડ આપવા માટે જે અમારા કંડોળિયા સાહેબ જે ચલાવી રહ્યા છે એને અમે સમર્થન કરીએ છીએ. આગામી દિવસોમાં એ જેટલું અભિયાન વેગવંતુ કરશે એમાં અમે અમે સહભાગી થઈશું અને અમારા મહારાજાને ભારત રત્ન એવોર્ડ મળે એ માટે અમે કામ કરશું.
કેન્દ્રીય કૃષિ બિલના સમર્થનમાં ભાવનગર માર્કેટ યાર્ડમાં ભાજપની સહી ઝુંબેશ, સોશિયલ ડિસ્ટન્સ ન જળવાયું. તાજેતરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કેન્દ્રની સરકાર દ્વારા કૃષિ સુધારણા બિલ પાસ કરવામાં આવ્યું છે, જેના સમર્થનમાં સમગ્ર દેશમાં આ કૃષિ બિલ અંગે સાચી સમજણ આવે, ખાસ કરીને દેશ, રાજ્ય અને ભાવેણાના ખેડૂતોમાં બિલ અંગે જનજાગૃતિ કેળવી સાચી બાબતોથી માહિતગાર થાય તે માટે ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા દ્વારા આજે માર્કેટિંગ યાર્ડ ખાતે બિલના સમર્થનમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ કાર્યક્રમ દરમિયાન સોશિયલ ડિસ્ટન્સ જળવાયું ન હતું. આ અંગે શહેર અધ્યક્ષ રાજીવભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે દેશનો અન્નદાતા સુખી થાય, સમૃદ્ધ થાય, દશકાઓથી બંધાયેલા જૂની રૂઢિઓ બંધનોથી મુક્ત થાય, વચેટિયાઓના કમિશન રાજમાંથી મુક્ત થાય, પોતાની ખેત પેદાશ સ્વતંત્ર રીતે વહેંચી શકે, કોઈના બંધન કે ઋણમાં ના રહે, દેશના અન્નદાતાની આવક બમણી થાય એ માટે આ કૃષિ સુધારણા બિલ પર સરકાર સાફ નિયત સાથે આગળ વધી રહી છે. ત્યારે કેટલીક રાજકીય પાર્ટીઓ ખેડૂતોને ભ્રમિત કરી ગેરમાર્ગે દોરી ખેડૂતોને રાજકીય હાથો બનાવી આંદોલનો કરાવી રહી છે. ભાવેણામાં ખેડૂતો, અન્નદાતાઓ સહી ઝુંબેશ કરી વડાપ્રધાન અને કૃષિ બિલને સમર્થન કરવામાં આવી રહ્યું છે, જેમાં શહેર અધ્યક્ષ રાજીવભાઈ પંડ્યા, મહામંત્રી યોગેશભાઈ બદાણી, અરુણભાઈ પટેલ, ડીબી ચુડાસમાના માર્ગદર્શન નીચે વરિષ્ઠ આગેવાનો કિસાન મોરચાના અધ્યક્ષ ઘનશ્યામભાઈ મોણપરા, મહામંત્રી નરેન્દ્રસિંહ ગોહિલ, ઘનશ્યામભાઈ સોનાણી ઉપસ્થિત રહ્યા હતા. અર્ધમુખ પર લટકતા માસ્કનો એક હજાર રૂપિયા જેટલો દંડ વસૂલતી પોલીસ પાર્કિંગ વગરના કોમ્પ્લેક્સ માલિકો સામે ફરિયાદ નોંધી પોતાની પ્રમાણિકતા ક્યારે સાબિત કરશે? હાલ કોરોનાની વૈશ્વિક મહામારી ચાલી રહી છે ત્યારે જનસામાન્ય પાસેથી એક હજાર રૂપિયા જેટલી માતબર રકમનો દંડ વસૂલતી પોલીસ બોટાદના વિવિધ અને રાજ્ય માર્ગો પર બનેલા પાર્કિંગ વગરના કોમ્પ્લેક્સોમાં માલિકો પર શું ફોજદારી કાર્યવાહી હાથ ધરશે? શું પાર્કિંગ વગરના કોમ્પ્લેક્સ કાયદાની મર્યાદાઓ અને શરતોને આધીન બન્યા છે? કોમ્પ્લેક્સોમાં પાર્કિંગની વ્યવસ્થા નહીં હોવાને કારણે ટ્રાફિક સમસ્યામાં અટવાયેલા વાહન માલિકોને પોલીસ મેમો ફટકારતી હોય છે, ત્યારે શું પોલીસ ગેરકાયદે બનેલા કોમ્પ્લેક્સોના માલિકો પર ફરિયાદ નોંધી પોતાની પ્રામાણિકતા દાખવશે તેવો પ્રશ્ન રોજગારી અને મહામારી સામે ઝઝૂમતી બોટાદની લાચાર અને પીડિત જનતાના મનમાં ઉઠાવી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બોટાદમાં વગર મંજૂરીએ બની રહેલા કોમ્પ્લેક્સ પર તવાઈ લાવવી બોટાદના બંધારણની સુરક્ષામાં જવાબદાર અધિકારીઓ પ્રજાહિતમાં આવા ગેરકાયદેસર બાંધકામને થતા અટકાવશે કે પછી પાછલા બારણે કામગીરી કરી નાખશે તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.
સાહેબ, આપનું નામ શું સાહેબ?
નીતેશભાઈ પી મોરડિયા.
અચ્છા, આપની સાથે શું ઘટના બની છે?
કાલે હું પાળિયાદ રોડ ઉપર હતો પાંચ વાગ્યાના અરસામાં, ત્યારે પીસીઆર વાન નીકળી હતી અને મેં માસ્ક નહોતું પહેરેલું. એ સંદર્ભે મેં પંદરમી ઓગસ્ટથી વિરોધ કરેલો છે માસ્કનો. એ પ્રશ્નોનો મને કલેક્ટરશ્રીએ કે પ્રશાસનના કોઈ અધિકારીઓ જવાબ આપેલા નથી. હવે કાલે મને પાંચ વાગે ત્યાંથી મેં દંડ ભરવાની ના પાડી એટલે મને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ઉપર પહેલા માળે ત્રેવીસ નંબરની રૂમ છે ટ્રાફિક શાખાની, ત્યાં મને એ બે જણા જે હતા પીસીઆર વાનમાં એ છોડી ગયા હતા અને સાહેબને એવું કીધેલું કે ભાઈ આ ભાઈ માસ્ક નથી પહેરતા અને માસ્કનો દંડ પણ ચૂકવવા નથી માગતા, તો તમે યોગ્ય ઘટતું કરો. હવે જ્યારે હું રૂમની સ્થિતિએ હાજર પહોંચ્યો ત્યારે એ રૂમમાં હાજર અધિકારીઓ શ્રીઓ કોઈએ માસ્ક પહેરેલું નહોતું, એનો વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે. પછી મેં સાહેબ હારે વાત કરી કે સાહેબ માસ્ક છે એ તંદુરસ્ત વ્યક્તિ માટે જરૂરી નથી, એનાથી દમ, અસ્થમા અને હૃદયઘાત અને માનસિક બીમારીઓ થઈ શકે છે અને મને દમ ઘૂંટણ થાય છે એટલે માસ્ક હું પહેરતો નથી. તમે મને મારા પરિવારનો નિભાવ હું કરું છું, જો પ્રશાસન એમ ઈચ્છતી હોય કે માસ્ક હું પહેરું તો મને એની જવાબદારી આપે. તમે એમ કહો છો કોરોના નહીં થાય માસ્ક પહેરવાથી, દમ, હૃદયઘાત કે મને માનસિક બીમારી થાય તો મારા પરિવારનું ભરણ પોષણ તમે શ્રી કરશો. એટલે એ લોકો એવું કીધું કે ભાઈ આવી કોઈ જોગવાઈ અમારી પાસે નથી, અમે તો દંડ વસૂલવી, નો દંડ વસૂલાવો તમે ભરો તો અમે ગુના ગુનો દાખલ કરવી. તો મેં કીધું કે ભાઈ તમે ગુનો દાખલ કરો તમ તાર હું કોર્ટમાં મારા જે પ્રશ્નો છે એ રજૂઆત કરીશ. એ બાબતે લઈ અને એ કે તો તમે બેસો હું ગુનો દાખલ કરું છું. પછી લગભગ ત્રણ કલાક અમને બેસાડી રાખ્યા હતા. પછી સાહેબે એમની ચેમ્બરમાંથી નીકળી ગયા હતા અમને અમોને કંઈ કહ્યા વગર. એટલે અમે પણ પછી ત્યાંથી આઠ વાગ્યા સુધી રાહ જોઈ અને નીચે નામ નંબર મારો મેં લખાયો હતો કે ભાઈ સાહેબ ગુનો દાખલ કરે તો જરૂરી સહી સિક્કા જે કરવા પડે એ માટે મને કોલ કરજો, હું દસ મિનિટમાં આવી જાય. પણ એ કોઈનો સંદર્ભમાં કોલ આવ્યો નથી કે ભાઈ તમે આવી જાઓ, તમારા પ્રત્યે ગુનો લગાડ્યો છે કે નથી કર્યો કે શું કર્યું એમ. તો આવી રીતના બે જવાબદારી પ્રશાસન અધિકારીઓ હોય અને કાયદાનો કડક અમલવારી કરાવતા હોય પ્રજાજનો સમક્ષ તો એ ખોટું છે. અને પ્રશાસન અને શાસકોને, શાસક પ્રતિનિધિઓને મારે એવું કહેવાનું થાય છે કે તમે એમ કહો છો કે માસ્ક પહેરો તો માસ્ક વૈજ્ઞાનિક પુરાવા તમે આપો કે માસ્ક પહેરવું કઈ રીતે માનવ શરીરને હિતાવહ છે, બરોબર. માસ્કથી ખરેખર માણસો બીમાર પડે છે, માસ્ક બીમાર વ્યક્તિને પહેરવું જરૂરી છે, સ્વસ્થ વ્યક્તિને માસ્ક પહેરવું જરૂરી નથી, બરોબર. અને એ લોકો સાચા હોય તો એ એનું કરે ને ડેમોન્સ્ટ્રેશન, વૈજ્ઞાનિક પુરવાર સાબિતી આપે મારી સમક્ષ.
ગઢડા ગોપીનાથજી મંદિરના વિવાદ મુદ્દે પોલીસ બંદોબસ્તમાં હરજીવન સ્વામીએ મીટિંગ યોજી.
ગઢડા ગોપીનાથજી મંદિર વિવાદ મુદ્દે આજે યોજાઈ મીટિંગ. હરિજીવન સ્વામીએ ચેરમેન પદે મીટિંગ યોજી. મીટિંગ પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ રીતે થઈ પૂર્ણ. તમામ એજન્ડા ઠરાવ થયા પસાર. તમામ સાત સભ્યો રહ્યા હાજર, પરંતુ આચાર્ય પક્ષના રમેશ ભગત સહિત ત્રણ સભ્યો મીટિંગ અધવચ્ચે છોડીને જતા રહ્યા. રમેશ ભગત દ્વારા ગત છ ડિસેમ્બરની મીટિંગ ચેરિટી કમિશને રદ નહીં થઈ હોવાના કારણે પોતે ચેરમેન હોવાનો કર્યો દાવો. હું ચેરમેન છું અને હું જ ચેરમેન રહીશ, તેવો કર્યો રમેશ ભગતે દાવો. જ્યારે આજની મીટિંગમાં યોગ્ય નહીં હોવાનું જણાવી હરિજીવન સ્વામીને અરજી આપી, પરંતુ હરિજીવન સ્વામી દ્વારા અરજી સ્વીકારાઈ નહીં. તમામ ટ્રસ્ટીઓને પણ રમેશ ભગતે પોતે ચેરમેન હોવાના લેટર સાથે અરજી આપી આજની મીટિંગ યોગ્ય નહીં હોવાની તેમજ બોર્ડના નિયમ વિરુદ્ધ આ મીટિંગ રદ કરવા આપી અરજી. બંને વચ્ચે પોતે જ ચેરમેન હોવાના દાવા યથાવત. આવનાર સમયમાં ચેરમેન પદ અને સત્તાને લઈ હજુ પણ મામલો ઉગ્ર બને તેવા સ્પષ્ટ સંકેત દેખાઈ રહ્યા છે.
વાદ વિવાદના અંતે કમિશનર દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે સ્વામી?
માનનીય નામદાર સંયુક્ત ચેરિટી કમિશનર સાહેબ શ્રીએ ગઈકાલે હુકમ ફરમાવ્યો કે ગેરકાયદેસરના આપખુદીથી બની બેઠેલા કહેવાતા ચેરમેન રમેશ ભગત તે જે મિટિંગ બોલાવેલી હતી તેને અમારી અરજીથી નામદાર સાહેબે એના ઉપર સ્ટે આપ્યો છે અને અમે જે ચેરમેનના હોદ્દાથી મિટિંગ બોલાવેલી હતી એ મિટિંગને સહકાર આપવા, એ મિટિંગમાં કોઈ અંતરાય, કોઈ અવરોધ ઊભા ન થાય તેવી સૂચના આપતો હુકમ ફરમાવેલ છે ગઈકાલે. અને જ્યાં લગભગ બીજા છાપાઓમાં અને મીડિયામાં દરેક જગ્યાએ આવ્યું છે. એ અનુસંધાને આજે બહુ શાંતિપૂર્ણ અમારી બેઠક થઈ. એમાં એજન્ડા મુજબના બધા કામો થયા, સંસ્થાના વિકાસના, મંદિરના વિકાસના અને બીજા પણ ઘણા બધા કામો one two three four five લેવાના છે. એ મુજબ હવે આ સંસ્થાના મંદિરના વિકાસના કામોનો દોર અવિરત શરૂ છે.
તો આ રમેશ ભગતની વિશે આપણે વાત ચાલી રહી છે, તો એનું તમારે શું કહેવાનું?
એ મારે કશું કહેવાનું રહેતું જ નથી. નામદાર ચેરિટી કમિશનર સાહેબશ્રીએ હુકમ કર્યો છે કે ભાઈ શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસ એટલે હું મેં જે એજન્ડા કાઢ્યા છે એ એજન્ડા મુજબ મિટિંગ ચાલુ છે અને એ કન્ટિન્યુ છે, એમાં કોઈ અવરોધ ઊભા ન કરે. અને એણે જે ગેરકાયદેસર પેરેલલ બોલાવેલી હતી કોઈ હોદ્દા વગર, એને સ્ટે આપ્યો છે. એટલે આનાથી સ્પષ્ટ સાબિત થઈ જાય છે કયો કોનો કયો હોદ્દો છે તે. એટલે મારે કશું કાંઈ કહેવાનું રહેતું નથી. જય સ્વામિનારાયણ.
સ્વામી, આજ મિટિંગ હતી એમાં શું વાત થઈ હતી અને શું કીધું સ્વામીએ?
મિટિંગમાં એવું હતું, કાલે જ્યારે એ લોકો ચેરિટીમાં ગયા, ચેરિટીમાં જે અમારે પંદર તારીખની મિટિંગ હતી એનો ચેરિટી ચેરિટીમાં સ્થગિત કરવામાં આવી એવું કીધું છે. અને હું મારી જે છ તારીખે છ બાર બે હજાર વીસના રવિવારે મેં જે મિટિંગ બોલાવી હતી, મિટિંગમાં હું ચેરમેન તરીકે છું અને ચેરમેન તરીકે જ રહેવાનો છું. અને ચેરિટીમાં સાહેબે છ તારીખની જે મિટિંગ હતી એ રદ નથી કરી.
હમ. તો સ્વામી શું કહે છે તમને આ બાબતથી? આ વાતમાં શું સ્વામી વાત કરે છે?
જે આજે મિટિંગ હતી, જે હું આજે હરજીવન સ્વામીને અરજી દેવા ગયો હતો કે ભાઈ તમે અત્યારે ટ્રસ્ટી નથી કે બોર્ડના ચેરમેને નથી, એના માટે જે અરજી દેવા ગયો હતો તો એને અરજી સ્વીકારી નહીં.
હમ. હમ.
ને તમે બધા ટ્રસ્ટીઓને હવે તમે અરજીઓ આપી હતી કે ભાઈ જે અત્યારે હરજીવન સ્વામી જે કાંઈ કરે છે કે બોર્ડ વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.